અમરેલી કુકાવાવ તાલુકાના લુણીધાર ગામે આયુષ્માન આરોગ્ય કેન્દ્ર ખાતે મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ વીસ બે બે હજાર પચીસને ગુરુવારે સવારના સાડા આઠ વાગ્યેથી બપોરના એક કલાક સુધી મહારક્તદાન કેમ્પનું તાલુકા ભાજપ પ્રમુખ વિપુલભાઈ વસાણીના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને શુભ પ્રારંભ કરવામાં આવ્યો હતો અને આ રક્તદાન કેમ્પમાં લુણીધાર ગામના વ્યક્તિએ બ્લડ આપવાની સહભાગી થયા હતા. ગ્રામ પંચાયતના સરપંચ રાજુભાઈ દામોદર, રમેશભાઈ ધાનાણી, દિનેશભાઈ સરધરા, ભરતભાઈ વેગડ તેમજ ભરતભાઈ ગોંડલિયાના કાર્યક્રમને સફળ બનાવવા ભારે રહેમત ઉઠાવી હતી. કુકાવાવ ગામના આગેવાન ગોપાલભાઈ અંટાળા તેમજ સંજયભાઈ લાખાણી આ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કેમ્પમાં તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર બલદાણિયા સાહેબ તેમજ મેડિકલ ઓફિસર લુણીધારા તાલુકાના સુપરવાઇઝર મગનભાઈ પુવા હાજર રહીને માર્ગદર્શન પૂરું પાડેલું હતું. તેમજ લુણીધાર પીએચસી અને નેજા હેઠળ ગામના બધા કર્મચારીઓ, આશા વર્કર બહેનો આ કાર્યક્રમમાં સફળ બનાવવા મહત્વપૂર્ણ યોગદાન આપ્યું હતું. તેમાં ડોક્ટર શૈલેષ પટેલ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ કેમ્પમાં પચાસ જેટલી બ્લડ ડોનેટ કરવામાં આવ્યું હતું. રક્તદાનને સફળ બનાવવા લુણીધાર પંચાયતના સભ્યોને પણ પૂરો સહયોગ મળ્યો હતો.
હું લુણીધાર પીએચસીમાં આરોગ્ય કર્મચારી તરીકે ફરજ બજાવું છું. હું ફેસિલિટર તરીકે કામ કરું છું, ત્યારે અમારા તમામ આરોગ્ય સ્ટાફ અને ટીએચઓ સરની હાજરીમાં બ્લડ ડોનેટ કેમ્પ રાખેલ હોવાથી ત્યારે ગામ જંગર, કોડા, લુણીધાર, જીથુડીના તમામ સરપંચો સહિત કામગીરી કરેલ છે અને ત્યારે ગામના લાભાર્થીએ ખૂબ એવો સારો એવો સપોર્ટ કરી અને પચાસથી સાઠ જેટલી બોટલોનો લાભ અપાવેલ છે.
હું જાદવ રિંકલ, પીએચસી લુણીધાર સબ સેન્ટર લુણીધારમાં ફરજ બજાવું છું. અમને તાલુકા હેલ્થ ઓફિસર તેમજ જિલ્લામાંથી જાણ થતાં થેલેસેમિયાના દર્દીઓ અને એએનસી માતાઓને લોહીની અછત ઊભી થતાં અમે આજરોજ બ્લડ કેમ્પનું આયોજન પીએચસી લુણીધાર ખાતે કરેલું છે. તેમાં બધાએ ખૂબ સપોર્ટ આપેલો છે, તે બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. અને રક્તદાન કેમ્પમાં આજે રક્તદાન ખૂબ બહોળી સંખ્યામાં થયેલ છે, તે માટે બધાનો ખૂબ ખૂબ આભાર.
લુણીધાર મુકામે જિલ્લા આરોગ્યની ટીમની સૂચના મુજબ લુણીધાર પીએચસી દ્વારા અમારા તાલુકા ભાજપ પ્રમુખ વિપુલભાઈ વસાણીના અધ્યક્ષસ્થાને બ્લડ ડોનેટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં ખૂબ જ બહોળી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો અને આ કાર્યક્રમની અંદર આપણે જોઈએ તો બ્લડનું ખૂબ જ મહત્ત્વ છે. અત્યારે તો માનવ જિંદગીને બચાવી શકીએ એવા સારા હેતુ અને પ્રયાસોથી જિલ્લા આરોગ્યની ટીમ અને પીએચસી દ્વારા આ કાર્યક્રમ કરવામાં આવ્યો. એમને પણ સરપંચ પ્રતિનિધિ તરીકે ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. ખૂબ સરસ, આભાર.
હું ડૉક્ટર દિનેશ કુમાર બાલુભાઈ બલદાનિયા, તાલુકા હેલ્થ ઓફિસર, કુકાવાવ. આજરોજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર લુણીધાર તેમજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દેવગામ કક્ષાએ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. છેલ્લા દસેક દિવસથી અમરેલી જિલ્લાના જિલ્લા આરોગ્ય અધિકારી સાહેબ શ્રી તથા ડિસ્ટ્રિક્ટ ક્વોલિટી મેડિકલ ઓફિસર સાહેબ શ્રીની સૂચનાથી અમરેલી શહેરની અલગ અલગ બ્લડ બેન્કોમાં બ્લડ સ્ટોરેજના યુનિટ છે એનું ખૂબ ઓછું સ્ટોરેજ હતું અને એના અનુસંધાને સાહેબની સૂચનાથી દરેક ફેસિલિટીમાં તાલુકા વાઇઝ, ગામડા વાઇઝ બ્લડ ડોનેશન કેમ્પ કરવા માટેનું આયોજનની સૂચના મળેલ અને તે અનુસંધાને કુકાવાવ તાલુકાના તમામ આરોગ્યના અધિકારી અને કર્મચારીઓની મિટિંગ ગોઠવી અને દરેકને કઈ રીતે બ્લડ ડોનેશન કેમ્પ કરવા તેનું આયોજન કરાવેલું અને કઈ રીતના ટાર્ગેટ અચીવ કરવા એ રીતના કરી અને એના અનુસંધાને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર તોરી, અનીડા, દેવગામ અને લુણીધાર એમ ચાર કક્ષાએ અલગ અલગ જગ્યાએ તારીખ અઢાર ફેબ્રુઆરીથી સત્યાવીસ ફેબ્રુઆરી સુધીમાં કુલ ચાર બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલું છે. એ અનુસંધાને તોરીમાં અઢાર તારીખે થઈ ગયેલું છે ને એમાં કુલ કુલ ચાલીસથી પિસ્તાલીસ જેટલા બ્લડ યુનિટ કલેક્ટ કરવામાં આવ્યા છે. તેમજ આજરોજ લુણીધાર અને દેવગામ કક્ષાએ બ્લડ ડોનેશન કેમ્પ ચાલુ છે અને દરેક કેમ્પની અંદર છે તો એ મેક્સિમમ આજે બ્લડ યુનિટ કલેક્ટ કરવામાં આવશે અને એના અનુસંધાને છેલ્લે સત્યાવીસ તારીખે અનીડા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કક્ષાએ પણ બ્લડ ડોનેશન કેમ્પ રાખેલો છે, તો ત્યાંના પણ લોકોને બધાને જાણ થાય અને મેક્સિમમ લોકો છે એ બ્લડ ડોનેશનમાં ભાગ લે તેવી શુભેચ્છા.
અહેવાલ પ્રકાશ વઘાસિયા, ચિથોડી.